તો તાપીથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે તાપીના ઉકાઈ ડેમની જળસપાટી રૂલ લેવલને પાર થઈ છે. તાપીની ઉકાઈ ડેમની જળસપાટી રૂલ લેવલને પાર થઈ છે, ત્યારે ડેમમાં ફરી પાણીની આવકનો વધારો નોંધાયો છે. ત્યારે હાલમાં ડેમમાં પંચોતેર હજાર પાંચસો આઠ ક્યુસેક પાણીની આવક થઈ છે, જ્યાં ડેમમાંથી પાણીની જાવક પંચોતેર હજાર પાંચસો આઠ ક્યુસેક. ડેમના આઠ દરવાજા ચાર ફૂટ ખોલવામાં આવે છે, ત્યારે નીચાણવાળા ગામોને આ અંગે એલર્ટ કરવામાં આવે છે. તો મહત્વપૂર્ણ સમાચાર તાપીથી સામે આવી રહ્યા છે કે જ્યાં તાપીમાં ઉકાઈ ડેમની જળસપાટી રૂલ લેવલને પાર થઈ છે, ત્યારે ડેમમાં ફરી પાણીની આવકનો વધારો નોંધાયો છે. આ સાથે જ હાલ ડેમમાં પંચોતેર હજાર પાંચસો આઠ ક્યુસેક પાણીની આવક છે. ડેમમાંથી પાણીની જાવક પંચોતેર હજાર પંચોતેર હજાર પાંચસો આઠ ક્યુસેક કે જ્યાં ડેમના આઠ દરવાજા ચાર ફૂટ ખોલવામાં આવે છે, ત્યારે નીચાણવાળા ગામોને આ અંગે એલર્ટ કરવામાં આવે છે. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા હિતેશ નાઈક જોડાઈ ગયા છે. જી હિતેશ, વાત કરવામાં આવે કે તાપીમાં ઉકાઈ ડેમની જળસપાટી રૂલ લેવલને પાર છે, ગામોને એલર્ટ કરવામાં આવે છે, શું છે વધુ વિગત?
જી મહેન્દ્ર, જણાવી દઉં કે જે ઉપરવાસમાં જે મહારાષ્ટ્રમાં પડી રહેલા વરસાદને પગલે વાત કરીએ તો તાપી નદીમાં ભરપૂર પાણીની આવક થઈ છે, ત્યારે ઉકાઈ ડેમ હાલ જળ રૂલ લેવલને પાર પહોંચ્યો છે. ત્યારે વાત કરીએ તો જે જેટલી આવક હાલ ઉકાઈ ડેમમાં મહારાષ્ટ્રમાંથી થઈ રહી છે તેટલી જ આવક પણ નોંધાઈ રહી છે અને હાલ ઉકાઈ ડેમના આઠ દરવાજા ખોલી આઠ દરવાજા ચાર ફૂટ સુધી ખોલી પંચોતેર હજાર પાંચસો આઠ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને જે વહીવટી તંત્ર છે તેના દ્વારા જે નીચાણવાળા વિસ્તારો છે તેને એલર્ટ મોડમાં કરી દેવામાં આવ્યા છે. જી મહેન્દ્ર.
હિતેશ, વધુ વાત કરવામાં આવે કે આવનારા ત્રણ દિવસમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યાં હજુ વધુ જળસપાટી જે છે એમાં વધારો થઈ શકે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક હજુ જે પાણીની આવક થશે, શું કહેશો?
જી મહેન્દ્ર, જણાવી દઉં કે જે વાત કરીએ તો હાલ પણ વરસાદી માહોલ હાલ જામ્યો છે અને તાપી જિલ્લા સહિત જે મહારાષ્ટ્રમાં પણ હાલ વરસાદી માહોલ છે. ત્યારે હાલ વાત કરીએ તો તાપી નદીમાં હજુ પણ આવક વધી શકે છે, જેને લઈને જે તંત્ર છે તે પણ હાલ એલર્ટમાં જોવા મળી રહ્યું છે. જી
જી, વધુ વાત કરવામાં આવે કે નીચાણવાળા ગામો છે તેને એલર્ટ કરવામાં આવે છે, કયા કયા ગામોને એલર્ટ કરવામાં આવે છે, તંત્ર દ્વારા શું સૂચના અપાઈ?
જણાવી દઉં કે ઉકાઈ ડેમના જે નીચાણવાળા જે ગામો છે, જ્યારે કે વાત કરીએ તો સોનગઢ તાલુકામાં આવતા જે ગામો છે, જે ગામોને એલર્ટ મોડમાં કરી દેવામાં આવ્યા છે અને હાલ તંત્ર દ્વારા એ લોકોને જે સ્થળાંતર કરવાની પણ હાલ કામગીરી ચાલુ કરવામાં આવી છે. જી.
જી હિતેશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો તાપીના ઉકાઈ ડેમની જળસપાટી રૂલ લેવલને પાર થઈ છે, ત્યારે ડેમમાં ફરી પાણીની આવકમાં વધારો થયો છે કે જ્યાં પંચોતેર હજાર પાંચસો આઠ ક્યુસેક પાણીની આવક, ત્યારે ડેમના આઠ દરવાજા ચાર ફૂટ ખોલી દેવામાં આવ્યા છે. નીચાણવાળા ગામો છે તેને એલર્ટ કરવામાં આવ્યા.